આજે આપણે બનાવીશું મેથીના ગોટા, જે ખાવામાં સોફ્ટ અને જાળીદાર છે. તો શિયાળામાં તો ખાવાની મજા જ પડી જશે. તો બે કપ બેસનની અંદર બે ચમચી સૂજી, એક ચમચી મીઠું, અડધી ચમચી કાળા મરીનો ભૂકો, થોડુંક પાણી લઈ ખીરું તૈયાર કરીશું. થોડું ખીરું આ રીતે બેસન પલળે એટલે અહીંયા આગળ આપણે લીલા મરચાં સ્વાદ પ્રમાણે, તીખાસ પ્રમાણે ઉમેરી, દોઢ કપ મેથીની ભાજી ધોઈને ઝીણી ઝીણી સમારી પાણી કાઢીને ઉમેરી દેવાની છે. પછી જરૂર પડે તો થોડુંક પાણી ઉમેરવાનું છે. આ રીતે બેટર ગોટા પડે એ રીતનું તમારે રાખવાનું છે. હવે દસ મિનિટ જેવું સેટ થવા દઈશું. દસ મિનિટ પછી અડધી ચમચી ખાવાનો સોડા, એક ચમચી લીંબુનો રસ નાખીને એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણા ગોટાનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમ ગરમ તેલ બે ચમચાની અંદર ઉમેરવાનું, જેથી જાળીદાર ગોટા બને છે અને એકદમ ક્રિસ્પી બને છે. મિક્સ કરી તેલ ગરમ જ છે એમાં ગોટા તૈયાર કરી અને આ રીતે પાડવાના છે. તો સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધીને તમારે તળવાના છે. તો આ જ રીતે તમારે બધા ગોટા તળીને તૈયાર કરી લેવાના છે. તમે આને બેસનની કઢી, લીલા મરચાં, ડુંગળીના સલાડ સાથે સર્વ કરો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ગુજરાતી કિચનને સબસ્ક્રાઇબ કરજો.